હલો, રોહિત ભાઈબંધ બોલ્યો? તો હું શું કહેતો હતો, એ ગજબ થઈ ગયો જબર. અલ્યા પેલો રોહિત નહીં રહ્યો તાર ભાઈબંધ, એને તો એ રોડમાં તમે બેઠા હતા ને હીરો, તે અમે અહીંયા નીકળ્યા કે નહીં, એટલે એક ગાડીવાળા આયા અને એને ઉપાડી લઈ ગયા. તે તું આય હવે, અમે બેઠા દુકાને આપણા ઘરે. હારું આય ગાય ગામ. હા
એટલે એ તમારે એવું નતું કહેવાનું.
કેવા આયા? કેમ
એ હવે એને ચિંતા થાય.
ચિંતા નહીં,
તો તો
એ ધોળે ને ધોળ આવતો હશે બાપડો.
હવે અસલી પારખા ચાલુ થયો. એટલે એ ભાઈબંધ તો કહેવાના ખાલી હોય, તાર ભાઈબંધ હોય ને તો જોજી નહીં આવે રહ્યો.
હમ.
ઓય
એટલે મારા ભાઈબંધ આવશે એટલે ફોનમાં તમે સાંભળ્યું નહીં શું કીધું?
એ તો ખાલી ફોનમાં કહેવાની વાતો હોય.
એ આવેરો છે, એ આવેરો. હાલો દાદા.
એટલે એ હું તને શું કહું કે અમારે તો એના પારખા લેવાનો છે, તો એ જો આવશે
હા હા. હમ.
તો તને ભાઈ જાહે.
તો એ તો તને ભાડે જ આવશે, તો તું ચોક હંતી જા કે એમ કે.
વાળી તો જાય જ ને. હા, એવું.
હમ ઓ આવતો નહીં પાછો બહાર.
હો હો.
અલ્યા મારું બેટું રોહિતને હવે કોણ શીખર ગાડી ઉપાડી ગયો છે? હવે એ દુકાને તો બેઠા છે, જવું કે ના જવું? લાય જવા જ દે. પણ હું એકલો તો કેવી રીતના જઈશ? હવે આગળ જઈને વિચારો હેડ, કોઈ જાતું હોય રસ્તા એને લેતો જઈશ, કો તો કોક છોકરાને લઈ જઈશ. લાઈટ જવા જ દે. આકાશિયા, એ આકાશિયા, ઉઠાડજે, આપણે મારા ભાઈબંધને થોડો પ્રોબ્લેમ થયો છે ને એ જ આવું.
હવ. તેમ શું થયું?
એટલે મારા ભાઈબંધને ગાડી કિડનેપ કરી ગયું.
કેવી રીતના?
એટલે હવે તો મને ખબર નહીં મારું બેટું, પણ હવે કહેતા હતા એમ દુકાને બેઠા ને એટલે ભાઈ કહેતા હતા મને.
હારું હેડ, હું મારા કાકાને કહેતા આવું.
એટલે યાર બુડે તાર કા નહીં કેવું, તાર કા કોઈ જવાની દે.
ચમ?
હેડ તું આપણે મારા હંગાતે જઈ ને હેડજી.
તો હારું હેડ.
કેટલા વાગે? ફોન છોકરો લઈ ગયો હે. એટલે કેટલા વાગે જોયું તો નહીં યાર, સારું ડાયરેક્ટ ધોરણ સાર પૂરો કરતા હું.
એટલે આ તારી છોકરો છે જતો રહ્યો, ફોને મેલીને જતા રહ્યા. હવે શું કરશે? અણદે નહીં જોયો છે, જો એના છોકરાને બે બેસે છે, વાતો કરતા છે. એટલે અહીંયા જાતા હું. બેટા છોકરા એવા નખો જ પાછા છે ને, ધડ ધડ કરે છે જન ધડ. રાતે ઉભા રહેતા નહીં, ઘરે તો ઉભું રહેવું પડે કે ને કઈ નહીં જાતા નહીં પાછા. હવે અંદર પૂછું શું કે અણદે
હા
બારે આવતો તો શું?
હા હવે હવે ધોરણ સાર પૂરો કરવા જતો તો હું એ.
એટલે હું શું કહું, હવે છોકરો આવ્યો હોય
શું હવે છોકરો, મારો છોકરો બહાર ઊંઘ્યો તો અહીંયા બેઠો હોય, શી ખબર
તો મેં તો નહીં પાડ્યો તાર,
ચમ મારો છોકરો અહીંયા નતો ઊંઘ્યો?
શી ખબર, મને કોઈ ખબર નહીં.
એટલે આ હેડો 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 હેડો, તમે તો છે નહીં.
હું અહીંયા ઘરે નતો મારો છોકરો, તમે તો તમારા ઘરે આવ્યો છે, પણ તમારા ઘરે કે નહીં?
હા એટલે આ તારી
ઓહો, તમારા ઘરે નહીં તો જ્યાં જ્યાં આવ્યા બે
ના શી ખબર મારા વર્ષે અરે ગયા છો હવે.
એટલે તમને કહેવા નહીં રહ્યો તો મને કહેવા નહીં રહ્યો, ફોને મેલીને જતા રહ્યા.
ના
ફોન કેવી રીતે કરવો?
હવે ગોતવા ચો જવાનું?
હા ના હવે અંધારી રાતમાં કેવું ને એમાં આ પાછો ચેવો વરસાદ ચડી ગયો, જોવો તમે ખાલી.
આ વરસાદ એક મકા જેવો સડ્યો છે, હવે મારે તો કરવાનું જ છે.
આ છોકરાને કોક કરવું પડશે, કશું કહેવાય રહેતા નહીં કશું.
સાચી વાત છે. આ ફેર તો આ બાજુ જુઓ તાણી એને વારું ખબર પડે.
ના હવે ઝાપકા વગર મેલવા નહીં.
ઝાપકાવા તો છે જ, આજ તો બરોબર ના ખચેરું હેઠા કરીને ઘરે આવ્યો તો.
હા હેડો તો હવે રોડ અમુક કોક ઓટો મારતા હોય લાગે.
આ દુકાને નહીં ગયા ને?
હવે તો એ તો ખબર નહીં, પણ હવે ઓટો મારતા હોય તો બરોબર છે.
આ આ રિસ્કામ જોઈ તમે?
રિસ્કા નહીં ખબર
આ તો વળી બે બે મસ્તી કરતા હતા, રિસ્કામાં જતા રહ્યા હોય.
હેડ દે બતી કરું છે
હા કરો બતી, અમારે કોઈ દેખાતું નહીં.
એટલે કોઈ નહીં અંદર કેડે નહીં, કોઈ નહીં,
હે અલ્યા મારો છે છોકરા જતો જતો તા
તારા રિસ્કામ નહીં તારા. હવે તો જ્યાં છે છે
મારું ઓછું અને તો અડીએ સડાયા.
અઢી થલા. અને તમારા છોકરા જોડે ફોન છે જ નહીં પાછો.
મારા છોકરા પાસે તો ફોન નહીં, હું નહીં લઈ આવતો, બગડીને ધમાડા જાય.
આ તો મારા ફોન મારા ખાટલા પડ્યો તો લઈને જોતા જોતા ફોન મેલીને જતા રહ્યા છે.
તો આમ તો ફોન લઈ આલીને શું કરવાનું? ના મેલીને ના જતા રહ્યા.
શું કરવાનું કહો હવે?
હવે દુકાનોમાં ઓટો મારતા હેડો તાણ આપણે જોતા હો તો હવે કરશે શું?
હમણાં છે
તો આ આવી રાતના ગયા કયો હશે પાછા આજે?
સારું હેડો. એટલે અંદર આપણે એકલા જા, પણ કોઈ કોમકાજ પડ્યું એના કરતા સરપંચને ભેગા લેતા જા,
હા હા સરપંચ તો પણ અત્યારે ઘરે નહીં, આગેવાનને લેતા હતા આપણે.
તો આગેવાનને લેતા જા.
હું એમ કરો આગેવાનને લેતા હતા તેમ કહું આ રાત થઈ જશે મોડું, કદાચ પોલીસ સ્ટેશન જવાનું થાય ને તો એ કોમ આવે.
હા બધા એ તો કોમ આવે ને અહીંયા બધું ફાવે છે આજે.
એ વાત સાચી. એના છોકરા પણ ગયા ચો છે આવવાના, હાથમાં આવે ને આજ તો હેઠા ખચેરવા.
હા એટલે આ છોકરાને તો પછી તું ઘરે આબા દે ખાલી. ખરખે હેડો ખરખે
આ તો હું એક પિક્ચરમાં એડ આલવા ગયો તો તમને ખબર છે ને, એન્ટ્રી માટે ખાલી.
ચી પિક્ચરમાં આગેવાન
અલ્યા ભલા આદમી પગેથી ના તોણા કોઈને.
આગેવાન એવું હોય તો ઉભા હોય.
ઓ એના કઈ
ના અલ્યા તમે કેમ આમ કરો છો આજ તો શીખર?
મેં તમે કીધું નતું કે પિક્ચરમાં ગયો તો, હું એ પિક્ચરમાં ગયો
તમે આટલા બધા
અલ્યા શું ભલા આદમી.
હતો.
હા, હું ભાઈ જતા નહીં તમે
આગેવાન ઘટના
એ આગેવાન એક ખતરનાક બીના બની ગઈ છે.
કને
આપ
હવે હું એન છોકરો ઘરે નહીં, મારો છોકરો ઘરે નહીં.
હવે બે બે ચેક જતા રહ્યા.
એ જાય છે રમવા
જો હવે રાતના ચો રમવા જાય આટલા વાગે, અને આ મી કેવો સડ્યો છે, અમને તો ચિંતા થાય.
રાતના ક્યાં રમવા જાય? હા
તો ઉપાડ ઉપાડ નહીં ગયું
એ ખબર નહીં.
આ
તો તમે જેમ આવ્યા હવે?
એટલે અમે કીધું તમને ભેગા લઈ જજો, પોલીસ કેસ કરવો હોય તો ચાલે કે.
હા, ગોતો આપણે જો કશે આટલા હા રમતા છે, તમે ગોત્યા ગઈ
પણ આગેવાન તમે આગેવાન
જો હવે ગોતા
હા,
છોકરા બે બે ચેક ગાયબ છે, હોય ને મારો બે.
મને લાગે પોલીસ સ્ટેશન જવું પડશે આપણે કેસ કરવા.
ચાલો આ કેસ ના કરે હાલે જોતા આપણે બધા. હાડો હાડો હું આવડો હાડો હું
આખા વાહમાં ફરી વળ્યા, ભલા આદમી ચોય ચડતા નહીં.
ને આગેવાન હવે શું કહું, તમે આ બધા આગેવાન કરતા ફરો ને તો તમે આ ગોમની વર રાખો, છોકરા ક્યાં જાય ક્યાં નહીં જતા
હા,
એ ભલા આદમી
તમે.
પણ તમે
તમારા ઘરના છોકરાની વર નાખવા ના જાય,
હા
આ તો આગેવાન આપણે શેના લીએ બનાવે
તમારે રાખવી પડે.
એટલે આગળ તમારે હા
આગેવાન તો ગોમની વર રાખે, તમારા છોકરાનું વર રાખવા થોડી જાય.
એવું હોય?
હું હાડો
હું જ ને.
સારું હેડો તાર.
હા ફોન લઈ આવ્યો તો છોકરા આટલી ઉંમરે તો જતા જ રહેવાનું.
ફોન તો લેવાય નહીં રહ્યા રે તું.
હાડો.
અરે એ ગજબ થઈ ગયું મારું બેટું માર તો. હવે મારા ભાઈબંધને ઉપાડી જાય ગાડીવાળા, પણ હવે શું કરશે?
તે તો બુડા મને ઊંઘવાય ના દીધો.
એટલે શું બુડા ઊંઘવા, મારા ભાઈબંધને એવું લાગે ને કિડનેપ થઈ ગયો છે ને, હવે શું કરશે પણ? એટલે હેડ એટલે દુકાન દુકાને બેઠા જ છે મને તો લાગે.
હારું હેડ, એ જાતા હતા.
આ બેઠા જ છે બે જણા કોક. એટલે
લે પેલા કોક વળ્યા છે,
અરે આ તો રોહિત ભાઈબંધ છે.
વળ્યા છે હો ને.
અરે એ એ એ મારા ભાઈબંધ ચો હે લે?
હે
મારા ભાઈબંધ ચો છે લે?
પણ અમને ચો ખબર છે?
તો તમે મને ફોન કર્યો છે
પણ એમ તો કોક આવ્યું ગાડી લઈને કિડનેપ કરીને જતું રહ્યું છે. અમે કેટલા ધોડ્યા ગાડી હોય ખબર છે?
કેટલા
કેટલા ઉની ગયા હતા, પણ તોય ગાડી તો ધોડી હેડી.
લગભગ?
નંબર પ્લેટ યાદ નહીં રહ્યું, જોગું જોગું થઈ ગયું બધું.
લે તો તમે શું કર્યું બુડો? હવે તો મારા ભાઈબંધને
અરે રોવે જો બધા મને રૂંગો આવી જાય છે હમણે.
એ બધું થઈ ગયું આ બધું. જો તે મારા ભાઈબંધ કો આડો ના, તમે જ ગમે તે ચોક હંતાડેલો લાગે મને લાગે.
તે પણ અમને નહીં ખબર ઈ તો અમે શું લે હંતાડો પણ.
ના તો તમે તાર ભાઈબંધ જો મારો મારા ભાઈબંધ જો મેલો તમે કહો.
એટલે હાય હાય પણ
ઓ તો વિશ્વાસ જ નહીં તો ગાડી વાળો ઉપાડી ગયો તો.
અરે ઓલી મકા જોજી છો.
અરે હા શું બોલો લે બુડો તમે?
નહીં. એટલે પણ હા અમને ખબર તો હોય પડે કે નહીં.
તો પણ તમે તો ગાડી નંબર પ્લેટ નહીં જોઈ બુડા, અંધારાનું તને શું દેખાય?
તે હવે અલે ઉપર પર ઈ પર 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 ઓય નંબર પ્લેટ જો જો ધોળી ગાડી હતી, ઇકો ગાડી હતી, ઉપર કાળું ને એવું બધું હતું.
હા હા,
જો ગોજ નાખો તમે તાર તો.
અમે બે એક બે એક લાખ ગોતા એમ.
હવે તારો ભાઈબંધ છે, અમારો થોડો છે. મારો તો ભાઈબંધ આ રહ્યો.
હમ તો હાડો બુડો તમે ગોતા હાડો ને લે, તમે આવો ને લે.
અમે શું લેવા આવે તો અમે ના આવે લે.
હે આગેવાન ખવડાવ્યું નહીં લાગતું આજે?
હા ના ડોશી ઘણું ખબર
તો ખવડાવ્યું તો ઉતાળા હેડો, છોકરો જતો રહ્યો છે.
પણ હાડો હાડો.
અલ્યા જતો નહીં રહ્યો ભલા આદમી, તમે તો કોઈ દાડો બોલતા જ ના આવડ્યું.
હા, જીવતો છે હજુ
પણ તો જતા રહે કહેવાય નહીં રહેતા, શું કરવાનું
પણ આ દુકાને બેઠા છોકરા,
એટલે જતા રહ્યા એટલે ચોક ગયા છે એમ.
એવું? હડો જોતા હોય ઈ છે બેઠા.
આ દુકાન છોકરા બેઠા ને.
લે એ પેલા ડોહા વળ્યા છે હો.
એટલે ભગવાન કાકા જ નહીં.
એટલે બે
એટલે મારે
એટલે આ તો છોકરો.
એ બેહો, એ બેહો.
કાકા આવે.
આ નહીં રે તમારા છોકરા.
એ
એ આ વગર કીધું તું ક્યાં જતો રહ્યો તે?
એ ઓમાય ઓમાય, એ ચાકન જોતું તું?
એ ભરે એ ભારે એકદમ એમની છોકરા એમ એટલે ભરે મારવા ના. આજ તો છોકરો છોકરો હાલ તો છોકરો વાલો તમને લાગતો છે.
એટલે શું વાલો?
હાલ ઉભા રહો, હાલ હાલ ઉભા રહો, એ તો પછવા હાલ હાલ આપણે પૂછું છું મેં.
બે બે હા બિલકુલ.
એ તમે તો આ ગોમમાં ચો ભાડાને ચોથી
હા
એટલે આ તો ઓલા ઓલા વાહના છે આપણે.
આયા? નોના વાહન એમ ને?
ઓય ઓય
આ ભોટિયાનું લગટિયો
આ પોટિયન ગટિયાનો તરા છે પાછો.
ચા
તો આ ચમ આ છોકરા ચમ હોય બોલાયા તમે?
કોઈ હે કોઈ વ્યસન નહીં થયા ને?
એ તો આયા હાલ તો એમ.
હા,
ના
હા,
તું ચેમ હોય આ તો?
મન કાકા ફોન કરીને મને હાર્યો તો.
એ ચેમ હાજર ભાઈ?
ફોન કરીને કેમ હાલી કે તું છોકરા?
ચમ આ તેમ ઓભળું જ છે એમ તમારે?
હા, હોય જ ને.
ઓભળો તા
અલે એ તને ખબર ના હોય તો કહું, અમાર બે જેવી ભાઈબંધ કોની નહીં હોય ભાઈ.
ઉવે પાછી.
મારા નિત્ય જેવી તો ભાઈબંધી તમારે હશે જ નહીં બધા.
એવું એમ?
ઓવે, એટલે હું ગમે ત્યારે આને ફોન કરીને કહું ને અડધી રાતે હાજર થઈ જાય, જે જોતું એ લઈને આલે મને.
એવું એમ? એટલી ભાઈબંધી પાકી એમ તમારી?
એવી ભાઈબંધી અમારી.
તો તું આટલું તો કહેરો તો હેડ આપણે બે શરત પાડો તા એમ.
હા આ તે પાડો. હવે
આ તો તમાર ભાઈબંધીને અમે પારખા
અમારી ભાઈબંધીને પારખલા.
હવે
મારો ભાઈબંધ કોઈ દાડો નપાસ થયો નહીં અને અમારા પારખામાં હીરો ફેલ નહીં થાય.
એમ તો આપણે મારા પાસે પ્લાન છે ને, એ પ્લાન મુતાબિક આપણે હેડા અને એના પારખા હારું હડો તા.
ઓવે હા, હારું હોડો. લે એ આમ ના કરાય, લે
ચા
ફોન કર તું ફોન.
ના કરાય,
આ તો ક્યાં કરે, ફોન કર તું,
ભાઈબંધીના પારખા લેવા એટલે લેવા તો
એટલે એ ના લેવાય આવા પારખો.
ફોન કર તું ફોન.
લે તમે ઉભા રહો ને યાર.
લ્યા એ આવડા છો ને આવી આવડી શરત ઉપાડો, ખબર નહીં પડતી?
એટલે ના બસ બસ સોરસો ને
હું શું કહું, કે જો રોહિત તો બોલાવે.
હા
હા દેન હાજ.
ટોકો પાડો.
લે રોહિત્યા, એ રોહિત્યા,
અલા બોલતું જ કોઈ છે નહીં.
એટલે હા
અલે એ આ ઓપલ તો જમ નહીં.
હા, એટલે મને ખબર નહીં હો.
ઉભા રહો, હું હાથતાવ.
એ એ એકલા એકલા શું વાત કરો તમે?
જાતા હતા
હા
એ તો હું પેલા હાથતાવ.
નાહવાની વાતો કરો એમ?
ના ના
ના, ઉભા રહો, ઉભા રહો, તમે હોય તો ઉભા રહો.
ના હતા નહીં હો પાછા.
નાહવાની વાતો નાહી જાઓ છો, મને ખબર છે, આગેવાના નાહી જાય.
પણ પેલા હાલવા નહીં પડે.
આપણે તો એમ કરો
હા, અમે જઈને આવતા હોય એને.
ના તો જો હાથતાવ.
તમે પણ એક જણ એક જણ વહાય દો.
ના, હા તો હું હારે ઉભા રહો.
હારો
હેડ
પેલા છોકરા ઘરે તો જાય.
એટલે હંતાડ્યો તમે હે?
આ વાયગન વાયગન
એટલે આ તો દારૂ પી ગયો એમ કરેલો છે.
લે દારૂ કેમ ના રહ્યો?
મને ખબર.
એટલે શું એકલા એકલા વાત કર કર કરો છો?
એ તો આ તો હુઈ ગયો, હું તો એમ કહું.
ઓય અલ્યા ઊંઝાય ચમ ઓય બે ઓય ચમ હંતાડું છે?
હા, આ ઓયને શરત પાડી હતી એટલે હંતવાન કીધું હે.
અલ્યા આવડા આવડા છે ને શરત ઉપાડવા માંડ્યો છે. હેડો એવું લો, હેડો ઉલે હેડો.
હેડો.
હા છે.
આ રહ્યો તમારો છોકરો. એ ઉઠેલા, બેહવા દે મને.
લે
તમારો છોકરો વાના વાદે આવ્યો હતો.
ઓએ એમ હતું ભૂલી ગયા છો.
તમે ભૂલી ગયા.
અલા, ઓય લ્યા, મને આ ઊંઘ આવી ગઈ જબરદસ્ત હવે તો.
વાહ, વાહ. તું શું હંતી અમે અમે આયા તો ખબર નહીં પડતી.
હું તો હુઈ ગયો તો એને શરત પાડી હતી એટલે.
આ આ
હવે અહીંયા કોઈ અહીંયા કોઈ જનાવર હોત તો હમણાં
એમ નહીં.
આ કોકના છોકરાને આવી રીતના તમે શરત વાળો કોઈ કરડી હોત તો મરી ના આવત
એ
એને એને ઠઠાવજો, બે ઠઠાવો.
અહીંયા.
લે એ મારા ભાઈબંધને પારખા લેવા જા.
અરે હવે તો
આવો આવો વાય.
એ એ આગેવાન, આપણે કોઈ પારખા નહીં લીધા ને આપણે
આપણે બધું મેં અભડ્યું તો
અલ્યા એ ભાઈબંધને પારખા ના લેવાય.
કેવા પારખા લેવા છે?
ભાઈબંધ તો કોમ પડે ને કોમ આવે એવી વસ્તુ છે.
ઓવે એમ નહીં, અડધી રાતે ફોન કરો ને ભાઈબંધ આવે ને એને
આ મારો ભાઈબંધ તો જો જમતમ છે.
આ ના આવી ગયા.
અસલી ભાઈબંધ કહેવાય, સમજ્યા તમે?
એટલે કાકા હું તમને કીધા વગર આવતો રહ્યો હતો.
પણ તારા ખાલી જોણ કરવી હતી ને,
તો પણ અમન તો કઈ જવું પડે કે.
હા,
તાર કાકો
એટલે પણ
અમે હારે આવો.
હંગત આવો.
હા,
પણ મને એમ કીધું કે આ છોકરો કિડનેપ થઈ ગયો,
આ પેલી છેલ્લી
એમ નહીં
તાર ભાઈબંધને લેતો હટા હટા.
વાત, આજ પછી આવી રીતના કોઈના અંગાત મજાક ના કરતા પાછા તમે.
હારું, હવે મારે ભૂલ થઈ જાય, કોઈ દાડો
અને
ને
કોઈને પારખા નહીં.
અણદા અણદા ભાઈ, તમારો છોકરો હવે કાબુ નહીં રે પાછા.
વાપરો
માર છોકરો તો ઘરે ગયો, માર છોકરો એના વાદે ચડ્યો છે.
ચેક આબુ રે કોક કરો તમે હવે.
હા, પણ એ હવે થોડો કાબુ નહીં રહેતા, વાન તો ખાય.
અને આ આ તો ગતું નથી ઉભા રહેતા ઘરે ઘરે કે.
મારે તો હવે એને ઝાપુટો છે આટો કરીને.
હું શું કહું હવે, હે તમે બે હોસ્ટેલમાં મેળ દો ને આપણે.
હા,
મારે તો કાલ વહેલા તો હોસ્ટેલમાં મેળવો પડશે.
તારે હું કાલ આવું, આપણે હોસ્ટેલમાં રવાના જ નહીં નાખું બે બે.
અરે એ તમારા કાકા કાલ ભેગા કરજો અમારે અહીંયા.
હવે આપણે
એટલે હું એટલે હું કાલ જવાનું છે ને બે બે કાકાને ખબર લઉં બે ને હમણાં.
હોય
મોડેલમાં મેલ દેવા છે, ભલે અહીંયા કૂટતા ગમે એમ.
ના હોસ્ટેલમાં મેળવા
હોય એ વાન કાકાને હું ખબર લઉં, વહેલા જવું અને થોડા હા છોકરો.
ના ના, એવું ના કરતા.
ને પણ એમ નહીં. એ આગેવાન,
આ અમે આખો દાડી આ બધા રખડ રખડ જ છે ઘરે, કે ભણવા જાતા જ નથી.
અને આ રોડ ઉપર ના બે, આ કોઈક ડમ્ફર પીધેલો આવે અને સડાઈ મેલે તો તમારે બધાને શું થાય?
હોય હા
અને ભણવા જાય તો અત્યાર અહીંયા બેહવાનું ચો સોપડે પકડતા હોય તો.
એટલે એ તો દોરાવે છે.
ના આવો, આવડા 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 છે પારખા લેવા છે લ્યો, બીજો કોઈ કોમ ધંધો જ નહીં.
હા,
હા, રોડો હવે બધા હડો હવે અને હુઈ બધા દાદા થઈ જાવ બધા રેડી હવે.
અને આ આ આ બટન વાસ, બટન વાસ આવડે છે ને દાદા થઈ જાવ છે.
રેડી રેડી ના
અને તમે સારી શીખવાડો ને બધાને, સરપંચને ફોર્મ ભરાવું તમારું આપણે.
તો શિખામણ તો આલુ જ પડે. આ તો બંધ તમારે
અલ્યા શું ભલા આદમી, હું એને બોલવાનું ઠેકાણું નહીં, તમે હું એને સરપંચમાં ફોર્મ ના ભરાવજો.
એ કહેવું પડે થોડું, એ તો રહેવાનું.
આગેવાન આવું તો ના ચાલે.
હડો
અલ્યા શું ના ચાલે?
એમ નહીં આગળ હું ચાલે નહીં જોજો ખાલી.
હડો હવે, તમારા વાત નહીં ખમાને મજા.
આ મારો બનાસકોઠો આ.